દહીં મસાલા પાપડનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે પાપડ લેવાનું અને એને તવી ઉપર શેકી લેવાનું. એ જ્યારે શેકાઈ જાય પછી એને કટકા કરીને સાઈડમાં મૂકી દેવાનું. હવે એક તોડામાં સરસોનું તેલ લેવાનું, એ બી 2 ચમચી જેટલું. હવે એમાં રાઈ, જીરું અને વરિયાળી એડ કરવાની અને બધાને સરસ રીતે શેકી દેવાનું. શેકાઈ જાય એટલે એમાં બે કાંદા ઝીણા ઝીણા સમારીને એડ કરવાના અને શેકાવા દેવાના. અને એક બાઉલમાં આપણે બધા મસાલાને ભેગા કરવાના, લાલ મિર્ચ પાવડર, હલ્દી પાવડર અને ધનિયા પાવડર અને મીઠું સ્વાદ મુજબ. હવે એમાં 1 કપ જેટલું આપણે દહીં એડ કરવાનું, એ બી એકદમ મોડું, અને મિક્સ કરીને સાઈડમાં મૂકી દેવાનું. હવે જે કાંદા શેકવા મૂક્યા હતા એમાં તેજપત્ર અને લાલ મરચાં એડ કરવાના અને લસણ અને લાલ લીલા મરચાં એકદમ ઝીણા સમારીને એડ કરવાના અને શેકી લેવાનું. શેકાઈ જાય પછી જે આપણે દહીં રેડી કર્યું હતું એને આપણે એમાં એડ કરવાનું અને ફૂલ ગેસ ઉપર એને સરસ રીતે શેકવાનું, જેથી દહીં ફાટે નહીં. અને હવે એમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી રેડવાનું અને થોડીક વાર માટે ઉકળવા દેવાનું. ઉકળી જાય એટલે બધા પાપડને એડ કરવાનું અને કોથમીરથી એને.